નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાના બજારોમાં માતાજીના વ્રતને લઈને દશામાની પ્રતિમાનું આગમન. જાંબુઘોડાના બજારોમાં દશામાની મૂર્તિનું આગમન. આગામી ચાર ઓગસ્ટ રવિવારથી દશામાના વ્રતની શરૂઆત થશે. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા બજારમાં દશામાના પર્વના આડે ગણતરીના દિવસ બાકી છે, ત્યારે દિવાસાના દિવસથી આગામી તારીખ ચાર ઓગસ્ટને રવિવારના દિવસે દશામાના વ્રતનો પ્રારંભ થનાર છે, જેને હવે ગણતરીના દિવસો બાકી હોય જાંબુઘોડા પંથકમાં દશામાના વ્રતની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. જેને લઈને જાંબુઘોડા નગરમાં આવેલા કુંભારવાડા બજારમાં દશામાની મૂર્તિઓનું આગમન જોવા મળી રહ્યું છે. જ્યારે પંથકમાં દશામાની ઉજવણી માટે શ્રદ્ધાળુઓ દ્વારા તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. બજારમાં વિવિધ આકર્ષણ શૃંગાર સાથેની દશામાની મૂર્તિ પણ જોવા મળી રહી છે. અષાઢ વદ અમાવસ્યાના દિવસથી સવિશેષ ગ્રામ્ય વિસ્તારમાં દશામાના વ્રતની ભારે શ્રદ્ધાપૂર્વક દસ દિવસ નકોડા ઉપવાસ કરી ઉજવણી કરવામાં આવે છે. જેને લઈને આગામી ચાર ઓગસ્ટથી શરૂ થતી દશામાના વ્રતને તેર ઓગસ્ટના રોજ ઉજવણી સાથે દશામાની મૂર્તિને અગિયારમા દિવસે વહેલી સવારે નદીમાં વિસર્જન કરી ઉજ- ઉજવણી પૂર્ણ થશે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં શ્રદ્ધાળુઓ દ્વારા દશામાના વ્રતની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરે છે અને શ્રદ્ધાળુઓ દસ દિવસ ઉપવાસ કરી દશામાના વ્રતની ઉજવણી સાથે દશામાની પૂજા અર્ચના કરી ભક્તોમાં લીન ભક્તિમાં લીન થઈ અને દશામાના દિવસે પૂજા વિધિ કરી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. જેને લઈને જાંબુઘોડા પંથકમાં દશામાની મૂર્તિનું આગમન થતાં ભક્તોમાં અનેક અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.